આજનો મારો લઘુલેખ છે સોંઘવારી. સાઈઠના દશકામાં સોંઘવારી હતી. બેસ્ટની બસમાં બાર વર્ષની નીચેનાની ટિકિટ પાંચ પૈસા હતી અને તેની ઉપરનાને મિનિમમ અંતર માટે ટિકિટના દસ પૈસા હતા. મે ઓગણીસો સાતમાં ટ્રામ મુંબઈમાં શરૂ થઈ હતી અને માર્ચ ઓગણીસો ચોસઠમાં બંધ થઈ હતી. સામાન્ય રીતે બેસ્ટની બસમાં શહેરના ઘણા બધા મુસાફરી કરતા. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ ટ્રામમાં બેસી દાદરથી વીટી અને ચર્ચગેટ અને પાછા દાદર સરકારી મકાનોની રોશની જોવા નીકળી પડતા. વેપારીઓ અને મહાજનો સ્વતંત્રતા દિવસે અને પ્રજાસત્તાક દિવસે પતાસા અને મીઠાઈઓ મ્યુનિસિપલ શાળાઓમાં વેચતા. રાવલગાંવ ચોકલેટ અને ખાટી મીઠી ગોળીઓ સ્કૂલમાં જતી વખતે વેચાતી લઈ ખાવાનો આનંદ અનેરો હતો. કેડબરી ચોકલેટ ખાવાનું ચલણ ઓછું હતું, મોંઘી હશે કદાચ. સ્કૂલમાં હોમવર્ક કરેલું ના હોય તો કેટલાક ટીચરો ફૂટપટ્ટી હાથ પર ફટકારતા અને કેટલાક બેન્ચ પર ઊભા રખાવતા. સવારે જન ગણ મન અને છૂટીએ ત્યારે વંદે માતરમ ગાવું પડતું. ગણેશ વિસર્જન ફક્ત ચર્ની રોડ અને દાદર ચોપાટી પર થતું. છાપું વંચાતું. પંડિત નહેરુ જ વડાપ્રધાન અને પછી ઇન્દિરા ગાંધીની બોલબાલા હતી. સુકરબખિયા, કરીમલાલા અને હાજી મસ્તાન અંધારી આલમના સુલતાનો હતા. ટીવીનું અસ્તિત્વ ત્યારે મુંબઈમાં નહોતું. મનમાં જૂની યાદ તાજી થઈ ગઈ, જેમ કોઈકને પોતાના જ લોકરમાંથી જૂનો રાણીછાપ રૂપિયો મળ્યો હોય તેમ. મારાથી ક્યાંક લખાઈ ગયું હતું, આપણી પાસે જ્યારે પૈસા અપૂરતા હોય ત્યારે સંબંધો અને સગાવ્હાલાઓ સંતાકૂકડી રમતા હોય છે. સ્લેટ કે પાટી પર લખતા અને જ્યારે નોટબુકમાં પેન્સિલથી લખવાનું શરૂ કર્યું ત્યારે જે ઉત્સાહ અને સંતોષ હતો તે આજે samsungના ફોન છોડીને iphone ખરીદ્યો ત્યારે નથી મળ્યો. સમય સમયનું કામ કરે છે. સમય માણસને સંતોષ આપી શકતો નથી. પૈસો માણસને સમય આપી શકતો નથી. મિત્રો, આજનો આ મારો લઘુલેખ તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.